એવું નબળું કામ ચાલે કર્યું છે આ લોકોએ. આમાં નબળી ગુણવત્તાવાળી કાંકરી છે, નબળો સિમેન્ટ વાપરો છે. જાગૃત નાગરિક તરીકે અમારી બધી ફરજ હતી એટલે અહીં જોયું. આ કામમાં અમારા ગ્રામજનોની ઘણા સમયથી માગણી હતી કે એક સરકારી હોસ્પિટલ વાડોદર ગામમાં આવે, બરોબર. આજુબાજુના ત્રણ ચાર ગામને ફાયદો થાય, પ્લસ વાડોદર ગામમાં અમારે પાંત્રીસો ચાર હજારની વસ્તી છે, તો એ બધાને ફાયદો થાય માટે અમારા ગ્રામ પંચાયત તરફથી આશરે સાડા સાતસો વાર જમીન સંપાદન કરી અને અહીંયા એક આશરે પાંચ લાખ ઉપરનું કામ છે, એટલે એજન્સીવાળાને કામ છે, એટલે કામ ચાલુ કર્યું એણે, ચાલુ વરસાદમાં કામ ચાલુ કર્યું, બરોબર છે. એટલે નીચેથી ઓલા ડોગલા ભરી અને કોલમ ઊભા કર્યા, કોલમ ઊભા કરી અને પછી એમાં કાળી માટી જે આમાંથી નીકળી હતી અંદર નાખીને એની ઉપર બેલાનું ચણતર ચાલુ કરી દીધું. હવે બે દિવસ થયા તો એ બેલાની જે દિવાલ હતી એ દિવાલ નીચે પડી ગઈ. પછી આમાં નબળી ગુણવત્તાવાળી કાંકરી છે, નબળો સિમેન્ટ વાપરો છે, તો અને પાછળ જે ખાડો છે એ ખાડાનું પાણી આખે આખું અંદર આમાં જાય છે, આના પાયામાં જાય છે. તો અમારી એ માગણી છે કે આ એજન્સીવાળા પાસેથી કામ લઈ અને બીજી એજન્સીવાળાને કામ સોંપે અને આ જે તે જે તે સરકારી અધિકારી છે ત્રણ ચાર દિવસે એકવાર વિઝિટ કરે, અહીંયા અહીંયા આવીને જોવે કે કામ નબળું થાય તો ગમે ત્યાં રોકાવે. પણ આ તો ગામના જાગૃત નાગરિક તરીકે અમારી બધી ફરજ હતી એટલે અહીં જોયું અને કામ અમે અત્યારે બંધ કરાવ્યું છે. હવે પછી જે કાંઈ થાય આમાં દસ વર્ષ આ કામ નહીં રહે, આ ચાર બિલ્ડિંગ એવું નબળું કામ ચાલે કર્યું છે આ લોકોએ. તો અમારી એ માગણી છે કે આ કામ નબળું નહીં અકાવે.
અહીંયા સરકારી હોસ્પિટલનું કામ હાલે છે, જેનું પાયાનું કામ જ હાવ નબળું છે. અત્યારે તમે જોઈ શકો કે બેલા ને આ તે બધું ધસી ગયું છે, એકદમ કાળી માટીને એવું જ વાપરેલું છે. તકલીફ એવી છે કે આ પાયોને અત્યારે હાવ નબળા કર્યા છે અને કામની વાત કરી કેટલાનું છે તો પાંચ લાખ ઉપરનું જ હશે, એટલે તો એજન્સીને આપેલું હોય કામ. મારી માગણી સરકાર અને અધિકારીને એટલું જ કહેવાનું છે કે આ જે કોઈ એજન્સી છે એની વિરુદ્ધ તાત્કાલિક પગલાં લે અને બીજી સારી એજન્સીને કામ આપે અને રિકન્સ્ટ્રક્શન કરાવે આખું.